A for Australia, B for Brazil, C for China, D for Denmark, E for England, F for France, G for Germany, H for Hong Kong, I for India, J for Japan, K for Kenya.
મારી દીકરી સમીરાને ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં 53 સેકન્ડની અંદર A to Z alphabet મુજબ કન્ટ્રીના નામ બોલી છે, તેમાં તેને રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. સમીરાની ઉંમર 4 વર્ષની છે અને અમારા ગામમાં તથા અમારી જ્ઞાતિમાં મહેર સમાજમાં સૌથી નાની વયની આ છોકરી છે જેને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. અને તેની તૈયારી માત્ર 8 દિવસની જ છે આમાં, કે તેના પપ્પા દ્વારા તેને આ બધા કન્ટ્રી વિશે જે એને જાણવામાં ઇન્ટરેસ્ટ હતો તે શીખી છે અને તે પછી તેની બોલ્યો એટલે અમને મનમાં વિચાર આવ્યો કે એને આવી રીતે એટલું બધું ટેલેન્ટ છે તો એનું ટેલેન્ટને આપણે ક્યાંક એને સ્થાન મળે, એનું સ્ટેજ મળે એવી રીતે આપણે કંઈક વિચાર્યું. પછી અમે આ ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં તેના માટે એનો જે મેઇલને બધું કરવાનું હોય છે તે બધું કર્યું અને તેમાં સામેથી પછી જવાબ આવ્યો કે એનો બધો વિડીયો અને જે ઓનલાઈન હોય છે એ બધું કમ્પ્લીટ કર્યું અને તેને તેમાં સિલેક્ટ થઈ ગઈ. અને પછી તેના દ્વારા ત્યાંથી એને બધું ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડના સર્ટિફિકેટ, એની આઈડી, બુક, મેડલ એ બધું ત્યાંથી એને એનાયત કરવામાં આવ્યું છે પોસ્ટ દ્વારા.
L for Luxembourg, M for Malaysia, N for New Zealand, O for Oman, P for Portugal, Q for Qatar, R for Russia, S for Switzerland, T for Thailand, U for Ukraine, V for Vietnam, W for Wales, X for Turkey.
મારી છોકરીની ઉંમર છે 4 વર્ષ 3 મહિના, જેને ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાંથી એવોર્ડ મળેલો છે અને તેની તૈયારી 7થી 8 દિવસ કરેલી છે, જેમાં તેની ક્રમ વાઇઝ A to Z સુધીના આલ્ફાબેટ પ્રમાણે કન્ટ્રીના નામ બોલે છે. અને આમ તો તે ઘણા કન્ટ્રીઓના નામ જાણે છે, પણ તેને વ્યવસ્થિત અમે આલ્ફાબેટ પ્રમાણે ગોઠવી અને ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં આપેલું હતું અને જેનો વિડીયો અમે બાય મેલ અમે સેન્ડ કરેલો હતો, જેમાં તેનું સિલેક્શન થઈ ગયું. અને તે એક ઇન્ડિયા માટે પણ રેકોર્ડ છે કે જે 6 વર્ષને 4 મહિનાના બાળકનો હતો તેને એનો 4 વર્ષને 3 મહિનામાં સમીરાએ પ્રાપ્ત કર્યો છે, જેના માટે એને મેડલ તથા એને ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડ તરફથી સર્ટિફિકેટ તથા બુક મળેલી છે અને જે એક અમારા માટે પ્રસિદ્ધિની વાત છે. અને આમ તો સમીરાનો ઉછેર અહીંયા ગામડામાં તથા તે અમારી સાથે યુરોપમાં રહેતી હતી. 4-5 મહિનામાં ત્યાં રહીને તેણે ઘણા ઘણા કન્ટ્રીઝમાં વિઝિટ કરી, જેમ કે જર્મની, સ્પેન હતું, તુર્કી હતી, ચેક રિપબ્લિક હતી અને પોર્તુગલમાં અમે રહેતા હતા. તો ત્યાંથી તેને આકાંક્ષા વધી કન્ટ્રી વિશે જાણવાની, નવા નવા લોકો મળતા, એના આધારે એને વધારે ઈચ્છા થઈ કે આ શું છે એ. તો એના પ્રમાણે દરરોજ અમારી પાસે શીખતી કે આ કન્ટ્રીમાં શું છે, શું નહીં, નવી નવી વસ્તુઓ. અમે તેને યુટ્યુબમાં રેગ્યુલર માર્ગદર્શન આપતા હતા કે આ કન્ટ્રીમાં આવું છે, આવું કલ્ચર છે, બધું. એ પ્રમાણે એને ઇન્ટરેસ્ટ જાગ્યો અને અમે વ્યવસ્થિત એને ડેવલપમેન્ટ કરી અને કન્ટ્રીઝના નામ બધા એની મેમરી પાવર પ્રમાણે શીખવ્યા છે.